મારી બેનો, અત્યાર સુધી આપણે નાઇન ટુ ફાઈવ સિલ્વરમાં કસ્ટમાઇઝ પીસ બહુ જોયા. તમારી રિક્વાયરમેન્ટ હતી કે ભાઈ, ઇમિટેશનમાં તમે એવું હેરિટેજ લાવો જોરદાર કે અમે પહેરવીને કોઈ એમ ન કહે કે ભાઈ, આ ઇમિટેશન છે, રિયલ ગોલ્ડ નથી. હવે રિયલ ગોલ્ડની જોરદાર હેરિટેજની ડિઝાઇન લાવ્યો છું, બરોબર છે? તમારે કોમ્બો કરવો હોય ને તો કોમ્બો કરવા હોય તો તમારે બીજી દુકાન નહીં રખડવું પડે. જુઓ, આ પીસ એક નંબર પીસ છે હેરિટેજમાં, જોરદાર પ્રીમિયમ જ લાગે, ગળું આખું ભરાઈ જ જાય, બરોબર? અને એની ઇયરિંગ છે એટલી લાઇટ વેટ આવશે, હાવ એકદમ, મતલબમાં કેવું કહેવાય કે લોમાં લો વેટમાં કામ કરેલું છે. હાવ એટલે હાવ લો વેટ. આપણે એમ લાગે કે આ ગોલ્ડનું પીસ છે ને એનું ને એનું. જો આ નેકલેસ, જોરદાર પીસ છે. આ નેકલેસ ગળે રાખ્યો તો પ્રીમિયમ લાગે એવો પીસ છે, બરોબર? એટલે આ પીસનો તમે છે ને સ્ક્રીનશોટ લેવા મળજો. આ પીસ વારાખત્ય ન આવે. અત્યારે ઓફર છે અમારી શ્રાવણ મહિનાની. અને ખાસ બીજું કે તમે અમારી શોપ પરથી જેટલા પણ ઓર્નામેન્ટ લઈ ગયા છો એ તમે સોળે શણગાર સજીને તૈયાર થયા હો ને અમારી રીલને ટેગ કરશો ને અમારા પેજને, એટલે અમારે અમે એ વસ્તુ સ્ટોરીમાં મૂકશું તમ તારે, બરાબર? અને પ્લસ દસ ટકાનું ડિસ્કાઉન્ટ પણ આપશું એક બિલમાં, ઓકે? અને અત્યારે ઓફર છે એ પાક્કું છે. એટલે તમે જેટલી પણ વસ્તુ ભાદાણી ઇમિટેશનમાંથી લઈ જાવ છો ને એ પહેરીને એક ફોટો ક્લિક કરીને મસ્તીનું સારું એવું ગીત ગોતીને તમે અમને મેન્શન કરજો. અમે તમારી આઈડી અમારી સ્ટોરીમાં મૂકશું તે ફોટો. ઓકે, thank you, જય સ્વામિનારાયણ.